પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલા રણજીતનગર ખાતેની GujaratFluorochemicals limited GFL કંપનીમાં બપોરે ગેસ લીકેજની ઘટના બની હતી. આ ઘટનાને કારણે કંપનીમાં અફરાતફરીનો માહોલ ફેલાઈ ગયો હતો અને કામદારો ગૂંગળામણ તેમજ ઉલટી જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. તાત્કાલિક અસરગ્રસ્ત કામદારોને સારવાર માટે હાલોલની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તો એક વ્યક્તિનું આ ઘટનાને લઈ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્રની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પંચમહાલ જિલ્લા પોલીસ વડાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસ વડાએ જણાવ્યું કે કંપનીના એક યુનિટમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ લીક થયો હતો, જેનો ઉપયોગ એર કન્ડિશનરમાં થાય છે. કંપનીએ તાત્કાલિક કાર્યવાહી કરીને ગેસ લીકેજને કાબૂમાં લઈ લીધો હતો. હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને પોલીસ દ્વારા આસપાસના ગામના લોકોને ગભરાયા વગર રહેવા અપીલ કરવામાં આવી છે.
સંચાલનમાં હતા. કંપનીનું એક ઓએચસી છે, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર, એટલે જે ગેસ લીકેજ થયો છે, જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે, કોઈ બ્લાસ્ટ નથી થયેલો. એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો. એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય, વોમિટિંગ જેવું થાય, એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા. ત્યાં ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો. એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે.
સર, કેટલા જણા રિફર કરવામાં આવે?
અત્યાર સુધીમાં ટોટલ બાર જણાને રિફર કરવામાં આવેલા છે.
કેટલા મોત, કેટલાના મોત થયા છે?
હા, એક માણસનું મરણ ગયેલ છે એવું અમને જાણવા મળેલું છે, પણ ડૉક્ટર પાસેથી આ વધારે માહિતી આપને મળશે પછી.
સર, અંદર પૂજા વિધિ ચાલી રહી છે દરમિયાન આ ઘટના બની છે.
સર, આ પૂજા વિધિ ચાલતી હતી એવું કંઈ?
એ ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે, પૂજા કરવા માટે આવતા હોય છે.
જે મૃતક છે પૂજારી છે એવું જાણવા મળ્યું સર?
હા, એ મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળ્યું છે, પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી થયું.
સાહેબ, આમાં કોની બેદરકારી, કેવી રીતે ગેસ?
એ તો હવે જે આગળની તપાસ થાય પછી જ સાચી હકીકત આપને કહી શકાય.